નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રિયલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે ને હું છું અત્યારે વાઘાવાડી રોડ ઉપર દક્ષિણામૂર્તિ સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં પરિમલ ઢોસામાં, જ્યાં તમને છે ને માત્ર રૂપિયા પચાસ રૂપિયામાં મસાલા ઢોસા મળી જવાના છે. ચાલીસ રૂપિયામાં તમને રેગ્યુલર પેપર ઢોસા મળી જવાના છે અને સાઠ રૂપિયામાં તમને અમૂલ બટરમાં સ્પેશિયલ ઉત્તપમ મળી જવાનું છે. આ બધી વસ્તુ તમને અનુ અમૂલ બટરમાં જ મળી જવાની છે. ચાલીસ રૂપિયામાં તવા પુલાવ તમને આખા ભાવનગરમાં દીવો લઈને ગોતવા જશો ને તો પણ નહીં મળે તેવો પુલાવ પણ છે ને અમૂલ બટરમાં મળી જવાનો છે. કેવો ટેસ્ટ છે તે ત્યાં જઈને જોઈએ આપણે. ચાલો મારી સાથે. ભાઈ, આપણે અહીં કેટલા સમયથી આ ઢોસા બનાવીએ છીએ?
આપણે અહીંયા પંદર દી થયા છે, નવું સ્ટાર્ટ કર્યું છે આપણે, પંદર દી થયા છે.
હા, અને કઈ કઈ આઈટમ બનાવો છો?
આપણે મસાલા ઢોસો છે, બટરમાં અમૂલ બટર જ વાપરવાનું, તેલ નહીં, બીજું કોઈ વિમલનું બટર નહીં.
હા, હમ હમ ને કઈ?
મસાલા ઢોસો, મૈસૂર મસાલા ઢોસો, ચીઝ મસાલા ઢોસો, ચીઝ મૈસૂર મસાલા ઢોસો, ચીઝ ઉત્તાપમ, રેગ્યુલર ઉત્તાપમ, ફુલાવ છે.
બરોબર બરોબર. તો બનાવો અત્યારે મસાલા ઢોસો.
ચાલો બનાવી દઈએ.
કયો બને અત્યારે?
આ બને છે મસાલા ઢોસો.
ઓકે,
આપણે સાઈઝ એવડી જ રાખવાની છે, નાની સાઈઝ નહીં, ફૂલ સાઈઝ જ તે.
બરોબર. શું ભાવ ભાવ હોય છે આનો?
મસાલા ઢોસાના છે પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા અમૂલ બટરમાં.
હા, અમૂલ બટરમાં, અમૂલ બટર.
આવું કોઈ ભાવનગરમાં નહીં આપતો અમૂલ બટરમાં પચાસ રૂપિયામાં.
હમ
આ રીતે સ્પેશિયલ મસાલા ઢોસો તૈયાર થાય છે. સવારે તમારે છે ને સાડા સાતથી બપોરના એક સુધી તમને અહીંયા ઢોસા મળી જવાના છે અને એ પણ અમૂલ બટરમાં જ તે. વ્યવસ્થિત કટિંગ થઈ ગયો, જુઓ તમે. આવી ગઈ છે આપણા માટે આ મસાલા ઢોસાની પ્લેટ. શું બની રહ્યું છે મનીષભાઈ?
મૈસૂર મસાલા ઢોસો ચીઝમાં,
બરોબર, એમાં પણ અમૂલ બટર. આપણે અમૂલ બટર જ વાપરીએ છીએ, તેલ બેલ નહીં.
અમૂલ બટર જ, તેલ બેલ કાંઈ નહીં. કદાચ કસ્ટમર એમ કહે કે મારે તેલમાં ખાવો છે તો આપણે તેલમાં બનાવી દઈએ છીએ.
બરોબર. બાકી ભાવમાં એ જ તે
ભાવમાં એ જ તે પોહાય, આપણે ખવડાવવાનું છે.
પોહાય એમાં. બરોબર
આ મૈસૂરની ચટણી.
બરોબર. મેચૂરની ચટણી આ અંદર આવી ગયો ચીઝ.
મૈસૂર મસાલા તૈયાર.
મૈસૂર મસાલા ચીઝ.
હવે મનીષભાઈ આપણે શું બનાવવાનું?
આપણે ઉત્તપમ બનાવીએ છીએ.
હમ
આપણે ઉત્તપમ એ ફૂલ સાઈઝમાં જ છે.
બરોબર. મસાલા ઉત્તપમ,
મસાલા ઉત્તપમ
એમાં આવી ગયા કાંદા, ટમેટા, કોથમીર આવી ગઈ, જોઈ શકો છો. અત્યારે આ મસાલા ઉત્તપમ બની રહ્યા છે અને તમે જોઈ શકો છો જોરદાર આ મસાલા ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. હવે આપણા માટે જો સર્વ થઈ રહ્યા છે જોરદાર મસાલા ઉત્તપમ, અને એનું મેનુ પણ એકદમ રિઝનેબલ છે હો. આ પુલાવની પ્રાઇસ શું હોય છે આપણે બનાવ?
ખાલી ચાલીસ રૂપિયા સાહેબ, ખાલી ચાલીસ રૂપિયા અમૂલ બટરમાં.
ખાલી ચાલીસ રૂપિયા. બતાવો તો ક્વોન્ટિટી બતાવો તો આમ. જો ભાઈ,
આપણે આટલી જ ક્વોન્ટિટી આવશે.
આ મને વિડીયો બનાવો એટલે એટલી ક્વોન્ટિટી આપો કે રેગ્યુલર આવશે?
નહીં નહીં, રેગ્યુલર આપણે અહીંયા આટલી જ ક્વોન્ટિટી આવશે બધાયમાં.
આ વિડીયો જોઈને કોઈ પણ આવે ને એટલી જ ક્વોન્ટિટી મળશે, બરોબર ને?
હા, આટલી જ મળશે. હા બરોબર.
સાથે સંભાર મળશે,
સંભાર મળશે, ચટણી મળશે, બે જાતની ફુલાવ સાથે ચટણી મળશે.
બરોબર. પુલાવ સાથે ચટણી મળશે.
હા, પરિમલ ચોક, દક્ષિણામૂર્તિ સ્કૂલની બાજુમાં.
એડ્રેસ શું છે અહીંનું? હા બરોબર, વાઘાવાડી ભાવનગર.
હા,
પરિમલ ઢોસાની અંદર જો ભાઈ ગરમમાં ગરમ સંભાર આવી ગયો છે, સાથે બે જાતની ચટણી આપે. જો આ તીખી મરચાંવાળી ચટણી આપે છે, આ ડાળિયાની રેગ્યુલર ઢોસા હારે આવતી હોય તે ચટણી છે. અને પાછું એવું નથી હો ભાઈ સસ્તું છે તો કંઈ તમને મસાલો આમ જો મસાલાની જો ક્વોન્ટિટી જો અંદર ભરેલી, જો આપણે ટેસ્ટિંગ કરીને જ બતાવીએ તમને. ભરપૂર માત્રામાં મસાલો ભરેલો છે. અને હવે આપણે છે ને ચટણી હારે પહેલાં ટેસ્ટ કરીએ. ટેસ્ટ તો લાજવાબ છે જ તે, પણ સાથે એટલી ક્વોન્ટિટીમાં માત્ર પચાસ રૂપિયામાં તમને મસાલો ઢોસો એ આપણા ભાવનગરમાં આટલી ક્વોન્ટિટીમાં તમને આપે ને, હું આમનું વજન કહીશ ને તમને ત્રણસોથી ચારસો ગ્રામ વજન છે આ ઢોસાનું. અને સાથે તમને આમ જો ભરપૂર માત્રામાં મસાલો ભરેલો છે.
ટેસ્ટ જોરદાર છે ભાઈ. આવો સંભાર જોવો તમે. સંભાર નગર એવું નથી કે સસ્તું છે કે પાણી જેવું, આમ જો એકદમ ઘાટો સંભાર. સંભાર ટેસ્ટ છે ને ખટમીઠો છે. હવે આપણે ઉત્તપમ લઈ લીધા છે ને ઉત્તપમ મિત્રો માત્ર સાઠ રૂપિયાની અંદર એટલી ક્વોન્ટિટી અને એ પણ મસાલા અને એ પણ અમૂલ બટરમાં. જુઓ તમે આ જે ક્વોન્ટિટી છે ને મસાલાની એ પણ તમે જુઓ. અને ભાઈ જોરદાર આ વસ્તુ મને દેખાવમાં તો લાગે છે. હવે આપણે ટેસ્ટ કરીએ ને પછી તમને હું સાચો રિવ્યૂ આપી શકીશ. આપણે પહેલાં તીખી ચટણી સાથે ટેસ્ટ કરીએ. અને ભાઈ ટેસ્ટ કરતાં જ મને જેને જે સ્વાદ આવ્યો ને તે તમને પહેલાં મસાલો છે તેનો જોરદાર ટેસ્ટ આવી રહ્યો છે, સાથે ચટણી સાથે ટેસ્ટ કર્યો એટલે એનો પણ લાજવાબ ટેસ્ટ છે. આવી ક્વોલિટી મેં સાઠ રૂપિયાની અંદર એ પણ લારી ઉપર મળતી વસ્તુ મેં ટેસ્ટ કરી ભાઈ. આવી જોરદાર યુનિક ઉત્તપમ મેં કંઈ ટેસ્ટ નથી કર્યું ભાવનગરની અંદર, એ પણ અમૂલ બટરમાં ભાઈ જોરદાર રીતે ભાઈ ખવડાવે છે. ભાઈની ભાવના એક એવી છે કે સારું ખવડાવવું છે ભલે બે પૈસા ઓછા મળે, એટલે જોરદાર આ ઉત્તપમની ક્વોલિટી તો છે જ તે, સાથે તમને બે જાતની ચટણી અને સંભાર પણ મળી જવાનો છે. ભાવનગરની અંદર જો તમે રહેતા હો ને તો હું તમને એકવાર સો ટકા કહીશ કે તમે એકવાર આ જગ્યા ઉપર જાઓ. અહીંયા તમને તવા પુલાવ પણ મળી જવાનો છે, એ પણ અમૂલ બટરમાં, અને ભાઈ સાથે સંભાર ચટણી બે વસ્તુ તમને મળી જવાની છે. અને આ તવા પુલાવ અમૂલ બટરમાં જ બનાવવામાં આવે છે. અને ભાઈ ક્વોન્ટિટી અને ક્વોલિટી બે જોરદાર છે. હવે તમે ભાવનગરની અંદર રહેતા હો ને ભાઈ તો તવા પુલાવ તમારે સવાર સવારમાં ટેસ્ટ કરવો છે, એ પણ સવારે સાડા સાતથી લઈને અને બપોરના એકને ત્રીસ સુધી આ ભાઈ ખુલ્લા હોય છે. નંબર ને એડ્રેસ તો મેં આપી દીધો છે. ભાવનગરમાં હોય ને તો તમે એકવાર પહોંચી જજો. તવા પુલાવ પણ લાજવાબ છે. આ જે પ્રાઇસ છે ને ભાઈ એકદમ લો પ્રાઇસમાં તમને આવી વસ્તુ મળશે ને ભાઈ, દીવો લઈને ગોતવા જાઓ ને તો પણ નહીં મળે. જોરદાર વસ્તુ છે. હવે ભાવનગરમાં રહેતા હોય તો એકવાર પહોંચી જજો. અહીં તમને સાદા ઢોસા પણ મળી જવાના છે માત્ર ચાલીસ રૂપિયા. તમને કેવો લાગે અહીંનો ઢોસો, પરિમલ ઢોસાનો?
એકદમ સરસ છે.
એમ કયો કયો ટેસ્ટ કર્યો તમે?
હા, મેં તને ઉત્તપમ કર્યો ને એમાં મસાલા ઢોસા બે એકદમ સરસ.
બે ટેસ્ટ કર્યા, કેમ લાગ્યો? ભાવનગરમાં કોઈ વાઘાવાડીએ નીકળતું હોય તેને તમે કહી શકો કે ભાઈ આ જગ્યાએ આવીને ટેસ્ટ કરજો, તમને મજા આવે
હા, પાંચ જણને નહીં, પચાસ જણને કહીશ.
એમ?
હા,
ભાવ કેવી લાગે એનો?
ભાવ એકદમ હાવ રિઝનેબલ ભાવ છે, સસ્તો
બરોબર, અને ખાવાની મજા જ પડી જાય
એકદમ.
હવે તમે ભાવનગરની અંદર રહેતા હો અને તમારે સારા એવા ઢોસા ટેસ્ટ કરવા હોય તો એક્સિસ બેંકની એક્ઝેક્ટ સામે દક્ષિણામૂર્તિ સ્કૂલની બાજુમાં પરિમલ ઢોસામાં તમારે આવી જવાનું છે, જ્યાં તમને જોરદાર ટેસ્ટફુલ ઢોસા મળી જશે. તો પહોંચી જજો.